ઉનમાં SIR કામગીરી શરૂ થતા અનેક ઘરોમાં તાળા લાગી ગયા હતા. આ મામલે સુરતના સાંસદે કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરી છે. સુરત સહિત સમગ્ર દેશમાં હાલ SIRની કામગીરી પૂરજોશમાં ચાલી રહી હતી. આ દરમિયાન સુરતના સાંસદ મુકેશ દલાલે મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા કલેક્ટરને એક પત્ર લખતા રાજકીય ગરમાટો આવી ગયો છે. સાંસદે પત્રમાં આશંકા વ્યક્ત કરી છે કે તપાસ દરમિયાન અનેક મતદારો રાતોરાત ગાયબ થઈ ગયા છે, જે શહેરની સુરક્ષા માટે જોખમરૂપ હોઈ શકે છે. સાંસદે કલેક્ટરને લખેલા પત્રમાં ઊન વિસ્તારની વાત કરી છે અને તેમને ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે જો આ લોકો ભારતના કાયદેસરના નાગરિક અને સાચા મતદારો હોય તો તેમને તપાસથી ડરવાની શું જરૂર હતી? 50 જેટલા ઘરોમાં એક સાથે તાળા લાગવા એ સાબિત થાય છે કે અહીં કંઈક ખોટું રંધાઈ રહ્યું છે. આ લોકો હવામાં ઓગળી તો ગયા નથી, તેમની પાછળ કોઈ મોટું નેક્સસ હોઈ શકે છે, જેથી તાત્કાલિક તપાસ થવી જોઈએ.
SIR મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણી કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી 500થી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા સુરત શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
Bureau report, S24 news, Surat.